તો ગાઈઝ, તમે જોઈ શકો.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે સવાર સવારમાં લાઇટ જતી રહી તો આ બધા આવી ગયા બારે અને બહાર પવન આવે છે મસ્ત મજાનો. તો આપણે કસરત ચાલુ છે. ભાઈ ઉતા હે, કેકડા બેન મોબાઈલ લઈને બેસી ગયા હે. ઓય હુઈ જા ને, પવન આવે મસ્ત. રાતે આ લોકો સ્વિમિંગ પુલમાં નાયા, મસ્ત મજાનું. ચલો ત્યારે આપણે તૈયાર થઈ જઈએ ફટાફટ, નાહી ધોઈ. મીઠું પડ્યું
Hello guys, welcome back to my new video. તો અત્યારે શું થયું હોય, બહુ દુઃખની ઘટના થઈ છે. તો તમને ખબર જ હશે, મારા પપ્પા હંમેશા મહેમાનોને દેવા આવે છે. આ રહ્યા. તો અહીંયા દીધું છે બધાને, પણ એક દુઃખ ખબરી છે, અમારા બધા મહેમાનોમાંથી એક મહેમાન નથી આ દુનિયામાં. આ રહ્યું
આવું દે.
બિચારું. બપોરે શું થયું કે દોરીમાં એનો પગ ફસાઈ ગયો, તો એ પગના કારણે ઉડી નહોતું શકતું, તો સુકાઈ ગયું બપોરે.
તો ચલો ત્યારે હવે આને કંઈક કરીશું વિધિ અને ચા નાસ્તો કરી નીકળીએ દુકાને.
એમાં પાણી નતું એટલે ઉડી ના શકે ને, એટલે આવું થાય. ચલો કોઈ વાત નહીં, હવે આપણે જઈએ નીચે, પછી તમને મળીએ.
હેલો ગાઈસ, તો આ કબૂતર લઈને આવ્યા છીએ. કેકડા બેન આવી ગયા, લુલી બેન આવી ગયા. ખાડો ખોદી નાખ્યો હે, તો એને હે ને અંતિમ વિદાય કરી દઈએ આપણે. મીઠું લાવી દીધું છે. શું કેવું કેકડા બેન? ચલો ત્યારે ખાડો ખોદાઈ ગયો.
બહુ
બોલ એટલે એના મન ખાલી લેવા આમ જવાનું કે રહ્યો, મને ખબર હે. એ હજાર રૂપિયા થાય કે ઓય હજાર થાય હજાર.
આ સાપનો દોર લાગે, સાપનો દોર લાગે,
ચલો એનો નાખી દે અંદર કબૂતર.
શું કે હે?
સાપનો દોર લાગે,
એટલે કબૂતર મૂકી દે એમ.
એવું કે સાપનો ડર લાગે, એવું કે
શું
સાપનો દોર લાગે,
સાપનો ડર લાગે,
શું લાગે?
સાપનો દોર. જો ને,
સાપ નહીં એને તું સાપનો દોડ દોડ કરે.
ડર કે હે સાપનો.
અંદર આમ મૂકી દે અને મીઠું નાખી દો અને પછી મોટો પથ્થર મૂકી દઈશ ઉપર, એટલે કશું થાય નહીં એને.
પેલા આ નાખી દે
લેવા દે અંદર, દબાઈ દે.
ધીમે ધીમે ધીમે
બસ બસ બસ,
બહુ એમ ના લખાય,
ધીમે નાખે, ઊભી રહો, નાખે.
તોડેલું જશે એક બાજુ.
હા,
હોય નાખો મંડો,
ઊભી રહો, નાખે.
નાખો મંડ જલ્દી જલ્દી ફટાફટ.
અલે
હવે મારે મોડું થાય એટલે ઠાલવવા માંડવાનું એમ.
અલે હાથ લે.
હા તો હાથ નાખે શું વાંધો છે?
મોટું છોડ.
નાખી દે બધું મીઠું.
કબૂતરને ભાઈ અમે વિદાય કરી દીધી છે, એની અંતિમ વિદાય જે હતી એ પતી ગઈ. શું કેવું કેકડા ભાઈ? આ બે છોકરીઓએ બહુ મદદ કરી મને. ચલો ત્યારે મારે દુકાન જવાનું થઈ ગયું છે અને આ કામ પૂરું થઈ ગયું.
બસ બસ બસ,
ચલો, આભાર તમારો બે છોકરીઓનો.
જબલા લઈ લઉં.
ના, એ બધું ભલે. ચલો ત્યારે નીકળીએ અમે.
આટલો સાફ રસ્તો હતો તો
હે
અહીંયાથી જવા તો જતું.
બે છોકરીઓ આવી ગઈ હતી મદદ કરાવવા. ચલો એ ગેટ બંધ કરી દો.
બંધ.